ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે અને આજે છે શનિવાર અને આજે અગિયારસ પણ છે, તો આજે અમારે બે ટિફિનો હોય, બરોબર? તો ચાલો, આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વીડિયો છેલ્લે સુધી જોજો અને જો આપણે તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, અહીંયા આજે અમે શનિવાર છે તો અડદની દાળ બનાવેલી છે, આ બાજુ ભાત છે અને આજે ફરાળ પણ છે અમારે, તો ફટાફટ બનાવીએ આપણે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘાર કરશું અડદના દાળનો, બરોબર? અડદની દાળ બફાઈ ગઈ છે, તો હવે એમાં સૂકા મરચાં નાખી દઈશું, રાઈ નાખશું અને આ સરસ મજાનું ખાંડેલું મરચું છે એ પણ નાખશું આપણે. તો પહેલાં આપણે નાખશું હળદર. અહીંયા ટમેટા કટિંગ કરેલા છે એ નાખશું. હવે આ ખાંડેલું મરચું છે એ પણ નાખશું. સાથે સાથે આપણે થોડુંક એટલું દળેલું મરચું પણ નાખશું. અહીંયા લાલ મરચું નાખશું, મીઠું આપણે દાળ બાફતી વખતે મીઠું નથી નાખ્યું એટલે મીઠું અત્યારે નાખશું. ધાણા જીરું નાખશું આપણે. હવે ચડવા દઈશું ટમેટાને. પહેલા તો બધું મિક્સ કરી દઈશું. સરસ મજાના ટમેટાને હવે આપણે ચડવા દેવાના છે, બરોબર? તો ટમેટાને આપણે ચડવા દઈશું. તો અહીંયા સરસ મજાના ટમેટા ચડી ગયા છે, જોઈ શકો છો તમે. હવે આપણે એમાં નાખી દઈશું અડદની દાળ. હવે કરી દઈશું આપણે મિક્સ. તો ચાલો, અહીંયા મસ્ત મજાની અડદની દાળ આપણે હવે બની ગઈ છે, જોઈ શકો છો તમે. હવે ઉપરથી આપણે એમાં નાખવાની છે કોથમીર. હવે ફટાફટ તું એ દાળને વઘારી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, લાઇટ વહી ગઈ છે, તો અહીંયા તો અંધારામાં જ અત્યારે હું રસોઈ કરી રહી છું. અહીંયા દાળ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. અંધારું દેખાતું હશે મોબાઈલમાં પણ તમને. આ બાજુ ટમેટાની ચટણી પણ બની ગઈ છે, કેમ કે આજે અગિયારસ છે તો આપણે ટમેટાની ચટણી અને સાંભારની ખીચડી દેવાની છે. તો ચાલો, દાળ પણ ઉકળી જાય તો દાળને ઉતારી દે નીચે અને ફટાફટ સાંભારની ખીચડી બનાવે ને બનાવે. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે બે ટીફીન બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હું તમને બતાવું કે આપણે શું બનાવ્યું છે. વચ્ચે વચ્ચે બહુ લાઈટ જાતી ને એટલે કાંઈ પછી અડધો વિડીયો આપણે નહોતો ઉતાર્યો. તો અહીંયા દાળ છે, ભાત છે, શનિવાર છે એટલે અડદની દાળ બનાવેલી છે અને શનિવાર છે તો આજે અગિયારસ પણ છે, તો અહીંયા સરસ મજાની સાંભારની ખીચડી બનાવેલી છે, ટમેટાની ચટણી છે, વટાણા બટેકાનું શાક છે, સલાડ, રોટલી ને વેફર દેવાની છે. અમારે અગિયારસ જે રહેતા હોય ને એમને વેફર પણ દેવાની છે, વેફર પણ આવી ગઈ છે. તો ચાલો આજે તો બહુ મોડું થઈ ગયું છે, સાડા બાર વાગી ગયા છે. હવે ફટાફટ આપણે ભરી દઈશું ટીફીન. ટિફિનો ભરાઈને તો વહી ગયા, પણ જો આજે ટિફિન ઢોરાઈ ગયું હતું. જો ક્યારેક આવું બી થાય, એવું નથી હોતું. ત્રણસો ને પાસઠ દિવસ અમારા માટે સરખા નથી હોતા, ક્યારેક ક્યારેક આવું બી થાય. તો ટિફિન ખુલી ગયું ને એક ટિફિન અગિયારસનું તો ઢોળાઈ ગયું. તો અહીંયા જુઓ બેન હવે સાફ કરે છે, એ કોથળામાં બધું ઢોળાઈ ગયું, અત્યારે સાફ કરી રહ્યા છે. આમ તો વાંધો ન આવે હતું. અહીંયા તપેલીમાં શાક અહીંયા ઘરે કાઢ્યું હોય ને નમો માટે એ ભરી દીધું. તો આવું કંઈક છે, જુઓ બધું ઢોળાઈ ગયું નીચે. પણ ઉતાવળ હતી ને એટલે મેં કાંઈ પછી વિડીયો ન બનાવ્યો, કેમ કે અહીંયા પોણા એક થઈ ગયા છે. જુઓ આ પોણા એક, પછી ટીફિન ક્યારે પહોંચે? ઠેઠ ટીફિન જાય હરીફર પાડ જાય, બરોબર? તો વાર લાગે ને એટલા હાટું થઈને પછી ફટાફટ અમે ટીફિન ખાલી કરીને ભરી દીધું પાછું ઘરે હતું ઈ. એટલે ક્યારેક ક્યારેક શું થયું આજે બેન?
ટીફીન ઢોળાઈ ગયું.
ટીફિન ઢોળાઈ ગયું, બરોબર? જુઓ
મારા હાથ જ પડી ગયા.
એના હાથે ટીફિન ઢોળાઈ ગયું હતું, પેકિંગ કરતા હતા ને તો અહીંયા ઢોળાઈ ગયું હતું. ફટાફટ પછી ટિફિનને બહાર કાઢ્યું, પછી જવા દીધું ને બાકીનું ભર્યું તો એ આ મૂકી આવ્યા. હવે આને તો હવે
અમે અહીં કરી લેવાની.
પેલા પાવડર વાળું કરી અને પછી કરશું તો અહીંયા સાફ થશે, બરોબર? બાકી એમને એમ તો સાફ ન થાય. તો પોણા એક જવા થાવા આવ્યા છે. હવે અમારે દુકાનના ટિફિનોની રોટલી બનાવવાની છે, પણ અહીંયા ટિફિન પહેલાં ઢોર્યું ને એને સાફ કરે અત્યારે બેન. જુઓ અહીંયા. હેલો ફ્રેન્ડ, સાંજના વાગી ગયા છે છ અને નમુ પણ ટ્યુશનમાંથી આવી ગઈ છે, રાજુ પણ કામ ઉપરથી આવી ગયા છે.
જોયું? ઓય કેને યાર, આવું ન હાલે.
અને અત્યારે અમે મસ્ત મજાના દેશી ભાત બનાવવાના છે. એ રાજુ વઘારશે, આપણે નહીં. હા, વઘારવાના જ. અને અમે વટાણા બટેકાનું શાક બનાવવાના છે અત્યારે સાંજે ટિફિનમાં. તો અહીંયા જુઓ બધા હવ હવના કામ ઉપર લાગી ગયા છે. રાજુ
આટલો ઘોડો ખાવો છે.
હમ.
રાજુ નહીં આ ક્યાં
રાજુ અત્યારે માંડવી છે કે શું
સોખા?
અંદર? જો રાજુ, માંડવી ક્યાંથી આવી?
ગામડે લઈ
કોણ લઈ આવ્યું ગામડેથી?
કોણ લઈ?
છોકરાઓ લઈ આવ્યા.
કોણ?
હા, અહીંયા અમારે અજયભાઈ લઈ આવ્યા ને? હા, તો ગામડેથી ગામડેથી આવી હે, ડેડિયાપાડા તાલુકામાંથી માંડવી આવી હે. ઈ છે કે અહીંયાથી ને? હા, ઈ છે કે છે.
કોણ લઈ?
અત્યારે કેવી માંડવી આવી? દેશી માંડવી આવી હે.
જો આ દેશી માંડવી છે, બરોબર? તો એ અત્યારે રાજુ શેકશે, કેમ કે આજે છે અગિયારસ, તો માંડવી શેકવાના છે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે બટેકાના શાકનો વઘાર કરી રહ્યા છીએ. તો અહીંયા થોડાક આખા મસાલા નખાઈ ગયા છે. નમું કરે છે અમારે મરચાં ને ચીલી કટર, કેમ કે આપણે બનાવવાના છે દેશી સ્ટાઇલમાં વઘારેલા ભાત. તો અહીંયા હવે રાઈ પણ નખાઈ ગઈ છે, હિંગ નાખશું આપણે, એમાં નાખશું હવે બટેકા ને વટાણા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી રહ્યા છીએ સરસ મજાના દેશી વઘારેલા ભાત, બરોબર? દેશી એટલા માટે કહું કેમ કે છે ને અમે એમાં ખાંડેલું મરચું નાખીએ. અહીંયા તેલ નખાઈ ગયું છે, આપણે એમાં કોઈ વસ્તુ નથી નાખી રહ્યા, મરચું, હળદર ને રાઈ સિવાય બીજું કોઈ વસ્તુ નથી નાખતા. હા, આપણે ઉપરથી કોથમીર પણ નાખશું, બરોબર? તો ચાલો અહીંયા જો આપણે ભાત બાફી લીધા છે, અહીંયા તેલ પણ આપણે નાખી દીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે નાખવાની છે ફક્ત એમાં રાઈ. ચાલો રાઈ નાખી દઈશું. ચાલો હવે આપણે એમાં હિંગ નાખશું, સાથે આપણે એમાં નાખશું હળદર ને નાખશું આદુ ને મરચું ખાંડીને લીધું છે. તમે લસણ ખાતા હોય ને તો તમારે લસણ પણ લેવાનું, બરોબર? હવે આપણે ગેસ ધીમો કરી દઈશું, મિક્સ કરશું, સાથે સાથે આપણે કોથમીર પણ નાખી દઈશું મસ્ત મજાની. હવે આપણે એમાં નાખવાના છે આ જે ભાત બાફીને રાખેલા છે ને એ નાખવાના છે. તો ચાલો અહીંયા ભાત પણ નખાઈ ગયા છે. આ ભાત બધાને બહુ ગમે એટલા માટે અમે ક્યારેક ક્યારેક આવા ભાત પણ બનાવે, બરોબર? તો હવે બધું મિક્સ કરી દઈશું, મસ્ત લાગે આ ભાત, સરસ મજાના. ગરમ ગરમ ખાવ ને તો બહુ મસ્ત લાગે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના દેશી વઘારેલા ભાત બનીને તૈયાર છે. તો ચાલો હવે ફટાફટ ઉતારી દઈશું નીચે. બટેકાનું શાક મારું બની ગયું છે. હવે થોડાક વાસણ પડ્યા ને ઉટકી નાખીએ, કેમ કે નીચે બેન લોટ બાંધે છે. લોટ બંધાય એટલી વારમાં વાસણ પણ ઉટકાઈ જશે. આપણે અહીંયા નમો અને નમોની બેનપણી બે રોટલી શેકે છે. જો એક જોવે હે ને એક શેકે હે, બરોબર? એક બેનપણી લગ્નમાં ફરે અને એક આયા આયા જો નમો ભેગા બે રોટલી શેકે આજે. તો નમો નમો બેનપણી બે રોટલી શેકે, જોવે હે. હવે ફેરવ ચાલ, એને બી શેકતા આવડે આમ તો. ફેરવ ફેરવ, જો એક હમણાં ફેરવશે અમારા હસવી મેડમ. હા, જોયું તો બે હરખે હરખા ભણે હો, આઠમામાં જ ભણે બે ને.
રૂક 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 રૂક.
હમ મસ્તી શીખવાડે એમને રોટલી શેકતા. તો અમારે ત્યાં તો જી આવે ને રમવા આવે ને એને બી કામ કરવા બેહાડી દઈએ અમે, કામ કરતા હોય ને તો. તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટીફીન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો અહીંયા મસ્ત મજાના વઘારેલા ભાત છે, દેશી વઘારેલા ભાત બનાવેલા છે છે ને બાકી જોતાન મોઢામાં પાણી આવી જાય, મસ્ત મજાના દેશી વઘારેલા ભાત છે. અને અહીંયા જુઓ સરસ મજાનું વટાણા બટેકાનું શાક છે, તળેલા મરચાં છે અને રોટલી. તો ચાલો સાંજનું ટીફીન બનીને તૈયાર છે. તો હવે આપણે ટીફીન ભરી દઈશું. આ વઘારેલા ભાત અમારે બધાને બહુ ગમે એટલા માટે થઈ ને આપણે આજે દેશી સ્ટાઇલમાં વઘારેલા ભાત બનાવેલા છે, બરાબર? ચાલો ફટાફટ ટીફીન ભરીએ.